નવા કોટ લાવ્યા.
તો નવો કોટ લેવો? હેલો ડેફિનેટલી, કેમ છો બધા? મજામાં જ છે ને? તો આજના એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. નવો વિડીયો કે નવો વ્લોગ, વ્લોગ કહેતા ઓછું કહું, ક્યારેક ક્યારેક વ્લોગ કહું, ક્યારેક ક્યારેક વિડીયો કહું. તો છે ને નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. ને અત્યારે જો સવારના છે ને 9 વાગ્યા ને તો વહેલા જાગી ગયો. વહેલા જાગીને છે ને આડી છે મારે જવું છે જાફરાબાદ, કેમ કે ના થોડુંક કામ છે જાફરાબાદમાં. કેટલું 3 કલાક, 3 કલાકનું કામ છે એ કમ્પ્લીટ કરીને આડી પછી પાછા આવી જલ્દી ઘરે. તો પેલા ગાયમાં છે ને જાફરાબાદ જઈ. અત્યારે જાફરાબાદથી ઘરે આવી ગયા છીએ ને મેં કાંઈ જાફરાબાદમાં અંદર કાંઈ શૂટ નથી કર્યું, ખાલી એક રોડ ઉપર હતો ને ત્યારે એક હલકું એવું શૂટ કર્યું હતું ને પછી ના મેં કાંઈ શૂટ કર્યું નહીં. પછી મેં કીધું હાલો ડાયરેક્ટ ઘરે જઈને શૂટ કર્યું. તો અત્યારે ઘરે પૂગી ગયા છીએ ને જમવાનું ટાણું છે કેટલા, 1:30 જેવું વાગી ગયું છે, 1:30 વાગી ગયું છે. તો હું છે ને ખાઈમાં પહેલાં જમી લઉં. હું છે ને જમવાનું ઓછું કંઈ દેખાડું નહીં, આમ જમવાનું પહેલાં ખાઈમાં પહેલાં જમી લઉં, જમીન પછી જવું છે ખેતર એક આંટો મારવા માટે. તો અત્યારે છે મેં જમી લીધું છે ને હવે છે ને હું કે ખેતર આંટો મારતો હું ખાઈમાં, કેમ કે ના લીલને એવું બહુ ગળી જાય તો હું છે ને ખાઈમાં ખેતર એક આંટો મારી લઉં. તો હું જાફરાથી તો વી આવ્યો ને ઘેરે ગયો ને ઘેરેથી પાછો આવી ગયો ખેતર એક આંટો મારવા. તો મેં કીધું જોવા આવ્યો તો ખાલી આમ કાંઈ લીલ બિલ ને કંઈ છે નહીં, તો હજી ખેતર આંટો મારવા આવી ગયો ને આમ જો કપા બધું વીણાઈ ગયો, આ બધું વીણાઈ ગયો ને ઓલી બાજુ છે ને હું ફરતી એક આંટો મારી લઉં ખાઈગામાં. કઈ ક્યારે રોજ બોજ કે આવતા નથી તો ખાઈગામાં પેલા આંટો મારી લઉં, પછી ખાઈગામાં જઈ ઘેરે. ખેતરમાં ફરતી કરો આંટો મારી લીધો ને હવે છે ને ઉપડું ખાઈગામાં ઘરે. એમ ઘરે હજી ફ્રેશ બ્રેશ થાઉં ને નાસ્તો કરીશ, વાર લાગશે તો જાઉં ખાઈગામાં ઘરે. તો અત્યારે છે ને હું આવી ગયો છું ખેતરથી એક આંટો મારીને. બહુ મોડો મોડો ગયો હતો, કંઈ વહેલા કંઈ હું ગયો નતો. તો ખેતરથી એક આંટો મારી લીધો ને હવે છે ને હું કંઈક ફ્રેશ થઈ જાઉં ને ફ્રેશ થઈ જાઉં, ફ્રેશ થઈને છે ને નાસ્તો કરી લઉં, સેવડો ને એવું છે નાસ્તો કરી લઈ પછી છે ને એક દુકાન બાજુ એક આંટો મારવા જાઉં. દુકાને બધા ભાઈ બનાવે ઘડીક બેસીને મજા આવી જાય. તો હું છે ને હું ખાઈમાં નાસ્તો કરી લઉં પછી જાઉં દુકાન બાજુ આંટો મારવા. તમે જો વ્યૂ તમે ક્યાં જોવો કેવું મસ્ત આવડે, તમને સિનેમેટિક દેખાડું. અત્યારે છે ને અમારા મયુરભાઈ જો કોટ પહેરીને ઊભી ગયા. હવે એમાં શું કરે લીટા, એમાં બોલ પેન થોડા લીટા કરે એમાં ને બોલ પેન મારી છે કે તો રૂસાની છે ને આ અહીંયા કોણ છે?
નહીં, નુકસાન થશે.
સચિન, જમવા નહીં જવું ભાઈ તમારે?
બાકી છે.
તો હાલો ને જમવા. હે જમવું નથી તારે?
હાલો જાવ.
હા તો ખાઈ ઊભા થઈને હાલો જાઓ ખાઈ ગમાં. ભાઈ તમારે હાલો, તમારે નથી જમવું?
નવો કોટ લેવા.
તો નવો કોટ લેવો? આ જૂનો થઈ ગયો?
હા.
હા, આમ જોવામાં જૂનો થઈ ગયો લાગે. આ જો ને ડાગા બાગા. કઈ લેવો કોટ? નાના છોકરાનો લેવો કે મોટા છોકરાનો?
નાના.
નાના છોકરાનો? વાહ ભાઈ વાહ. તો ક્યાંથી લેવા જવું? હાલો.
આ જઈએ.
આજ જવું? અત્યારે થોડું જવાય. હમણાં રજા મળે ને ત્યારે જઈ. હાલ છે?
હાલે.
હાલ. હમણાં મયુરભાઈ છે ને કોટ લેવો છે કા? કોટ છે ને એનો જૂનો થઈ ગયો ને, તો હવે કોક જાય દુકાને ત્યાં લઈ આવી મયુરભાઈનો કોટ. તો હમણાં રાખ દઈ કા? રવિવાર જાઉં ને? રવિવાર નહીં, બુધવારે જાઉં. બુધવાર છે ને મયુરભાઈને આ બુધવાર ને આવતા બુધવારે છે ને મયુરભાઈને કોટ લઈ દઈ નવો. તો હવે છે ને હવે જમવાનો ટાઈમ થઈ જશે ને, હવે કઈ મમ્મી જમી લઈ, બહુ ભૂખ લાગી જાય. અત્યારે જમી લીધું છે ને હવે આવી જશે પાછા આપણી સ્પેશિયલ જગ્યાએ વિડીયો એડિટિંગ કરવા માટે. તો ઘડીક આપણે વિડીયો એડિટિંગ કરીશું, તો ઘડીક સોશિયલ મીડિયા સ્ક્રોલિંગ કરીશું, પછી સૂઈ જઈશું. તો અત્યારે શું પેલા ઘડીક વિડીયો એન્ડ કરીને એડિટિંગ કરી નાખું. તો યાર તમને આજનો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.